નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના છોટીઉંમર 600 જેટલા લોકોની વસ્તી ધરાવતા ગામોમાં પાણીની ગંભીર કટોકટી. વેરી ખોદી અને કૂવામાંથી પાણી ભરીને જીવન નિર્વાહ ચલાવવા મજબૂર બન્યા છે. બે બેડા પાણી લાવવા માટે 1થી 2 કિલોમીટર ઢાળવાળા રસ્તા ઉપર માથે બેડા લઈને ચાલવા મજબૂર. બે બેડા પાણી માટે મહિલાઓને જીવનું જોખમ પણ હોય છે. બેડું લઈને જો પગપાળા ચાલવામાં પગ મૂકવામાં ભૂલ પડે તો ખાડામાં ખાબકે તેવી સ્થિતિમાં પાણી ભરવા માટે જવું પડે છે. છોટી ઉમર ગામમાં 15 જેટલા બોર અને હેન્ડપંપ આવેલા છે. તમામ હેન્ડપંપ અને બોર ઉનાળો આવતા સુકાઈ ગયા છે. છોટી ઉમર ગામ નર્મદા મૈયાના ખોળામાં વસેલું છે, પરંતુ નર્મદાના કિનારાના ગામોને પાણી મળતું નથી. જ્યારે નજીકમાં જ 1 કિલોમીટર દૂર કુપ્પા પાણી પુરવઠા યોજના 80 કરોડના ખર્ચે બનાવવામાં આવી, પરંતુ આ ગામને કુપ્પા પાણી પુરવઠા યોજનાનો લાભ ના મળ્યો. એક જ કિલોમીટર વિસ્તારમાંથી 72 ગામોને કુપ્પા પાણી પુરવઠા યોજનાનું પાણી પહોંચાડવામાં આવે છે. છોટી ઉમર ગામે 15 જેટલા પાણીના બોર છે, તેમાંથી 5થી 10 મિનિટ પાણી આવે છે, તે પીવા માટે પૂરતું નથી. વર્ષોથી આ પરિસ્થિતિ છે, પરંતુ સરકાર આદિવાસી વસ્તી ધરાવતા ગામની ફિકર ના હોય તેવી રીતના વિકાસના નામે મીંડું છે. જ્યારે આ ગામના લોકો પશુઓને દિવસ દરમિયાન છૂટા મૂકી દે છે અને પશુઓ જ્યાં ફરે ત્યાં પાણી પીવે તેની ફિકર કરતા નથી. તેનું મુખ્ય કારણ ઘાસચારો અને પાણી નથી. આવી સ્થિતિમાં ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગામોની સ્થિતિ છે. જ્યારે સરકાર આ ગામોને વિકાસનો સ્વાદ ક્યારે ચખાડશે તે તો જોવાનું રહ્યું. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
ગામ છોટીમર, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. અમારા ગામમાં કુલ 3 ફળિયા છે. ખાસ કરીને અમારા નીચલા ફળિયાની અંદર ખાસ કરીને હમણાં તો ઉનાળો છે એટલે ઘણી બધી તકલીફ થાય છે. અમારા જે બહેનો આ વેરી ખોદીને કોતેડામાંથી પાણી લાવે છે અને માં નર્મદા પણ દૂર છે, 2 કિલોમીટર છે, એટલે અત્યારે તો ઘણી બધી તકલીફ છે. તો બહુ કાચો છે સાહેબ.
ચોમાસામાં શું?
સમાચારમાં તો ઘણી બધી તકલીફ થાય છે.
હવે પાણીની જે સમસ્યા છે કેટલા વખત રહે છે આવી?
અત્યારે તો ઘણી બધી તકલીફ છે. આ તો કાયમ પૂરતું જ છે સાહેબ.
અને બોર છે બધા?
બોર છે અહીંયા 1થી 2 છે, પણ અહીંયા 2થી 2, 2-3 બેડા આવે છે પાણી, તો બધી મુશ્કેલી થાય છે. શૈલેષભાઈ કાંતિભાઈ.
સિટીમાં ગામ છે, નીચલા ફળિયા છે અને પાણીને બહુ તકલીફ છે. અમારું ગાયો છે, ભેંસો છે, પાણી પીવાનું કોઈ બી હમણાં અમારો બી પાણી પીવાનું તકલીફ છે. એટલે કૂતડામાંથી આ પાણી ભરાઈ ગયું, પછી આ કૂતડો હિન્દી નીચે પડ્યા, પાણી બધું નીચે પડી જાય અને ઉપરથી પાછું કૂતડામાંથી પાણી પીવું પડે છે.
હા, તે બધા
બોર તો કર્યા છે, પણ હવે એક બે દીકરીઓ આવે છે, પછી કઈથી આપવાનું, કઈથી પીવાનું? પછી હવે નર્મદા નજીક તો એ તો નક્કી વાત, પણ તો કઈ જવાનો છે?
અહીંયા તો આપણે ગામે તો હોવું જોઈએ ને, આ તો કૂપા જવું પડે પાછું. સરકાર બધો હવે કરી હાલે તો સારું ને, પાણી પીવાનું એમ.
આપણે કેટલા?
2 કિલોમીટર જવું પડે ને ચાલવા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.